કેરા હાઈસ્કૂલ નજીક ટ્રેલર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. પ્રાપ્ત માહિતી મુજબ મૃતક બાઇક ચાલક બળદિયા ગામનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતની જાણ થતાં સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરી હતી અને એકસો આઠને બોલાવી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો છે. Story report by Karan Vaghela, Bhuj. Dharmasut Suzuki, Dharmasut auto link L L P, બાસઠ, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.